દારૂ તેમજ જુગારની પ્રોહિબિટેડ પ્રવૃત્તિઓ પર રોક લગાડવા માટે સૂચના હોય જે સૂચના જંબુસર વિસ્તારમાં આવેલ કાવી પોલીસ સ્ટેશન ના પોલીસને માહિતી મળી હતી કે કાવીથી દહેગામ જવાના રસ્તા ઉપર પીલુડીના ઝાડ નીચે ખુલ્લી જગ્યામાં કેટલાક શખ્સો પત્તા પાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા હોય આથી પોલીસે પંચો બોલાવી બાતમીવાળી જગ્યાએ પંચો રૂબરૂ તપાસ કરતા કાવીથી દહેગામ તરફ જવાના રસ્તા ઉપર પીલુડી નજીક એક ઝાડ નીચે સિરાજ અબ્બાસ હુસૈન પઠાણ ઉંમર વર્ષ બેતાળીસ તેમજ સિરાજ મોહમ્મદ હસન પઠાણ ઉંમર વર્ષ બેતાળીસ ધરમસિંહ લક્ષ્મણસિંહ પરમાર ઉંમર વર્ષ આડત્રીસ તેમજ રસીલ અલ્પા રસુલ ચાંદ ઉંમર વર્ષ એકાવન ને પોલીસે દરોદા દરમિયાન ઝડપી પાડ્યા હતા પોલીસે તેઓ પાસેથી રૂપિયા અગિયાર હજાર ત્રણસો વીસ મુદ્દા માલ ઝડપી લઈને જુગારધારા મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે